D N T V, a leading local news channel of Vadodara.
વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના બીબીએ સ્ટુડન્ટ એસોસિએશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સંકલ્પ મેગેઝિન લોન્ચ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા ચોવીસ વર્ષથી બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનના સંકલ્પ મેગેઝિન લોન્ચ કરવામાં આવતું હોય છે, જેમાં મેગેઝિનની ડિઝાઇન, ક્રિએટિવ લખાણ, પ્રિન્ટિંગ સહિતની તમામ કામગીરી બીબીએના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવતી હોય છે. આ વખતે તેની ચોવીસમી આવૃત્તિમાં અનાવરણ કરવામાં આવશે. સંકલ્પ મેગેઝિન અંગે વધુ વાત કરતા બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ અર્થ શાહે જણાવ્યું હતું કે પ્રણાલી મુજબ મેગેઝિનના માર્કેટિંગ માટે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને માર્કેટિંગની કામગીરી સોંપવામાં આવતી હોય છે. આ માટે તેઓ વચ્ચે અઢાર ટીમ બનાવી સ્પર્ધા કરવામાં આવી હતી અને જે ટીમ સૌથી વધુ બિઝનેસ લાવે તેને ઇનામ રૂપે ટ્રીપ પર મોકલવામાં આવતું હોય છે. ઉપરાંત ટોપ થ્રી ટીમને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવતા હોય છે. સંકલ્પ મેગેઝિનની આ વખતની થીમ ઇન્વિક્ટસ છે. ઇન્વિક્ટસ એટલે જીવનમાં જ્યારે નબળો સમય ચાલતો હોય ત્યારે અચાનક કોઈ આશાનું કિરણ મળે તેને કહેવાતું હોય છે. તો વધુમાં અર્થ શાહે જણાવ્યું કે સંકલ્પ મેગેઝિનમાં બીબીએના તમામ કાર્યક્રમોને આવરી લેવામાં આવતા હોય છે. આ વર્ષે પણ અમને સંકલ્પ મેગેઝિન માટે મુખ્યમંત્રી શ્રી, એલ્યુમિના સહિતના પ્રતિષ્ઠિત લોકોના શુભેચ્છા સંદેશ પ્રાપ્ત થયા છે. સંકલ્પ મેગેઝિન બીબીએનો આખો ચહેરો છે તેવું તમે કહી શકો. સંકલ્પ મેગેઝિનની અઢી હજાર નકલ પ્રિન્ટ કરવામાં આવી છે. ચીફ ગેસ્ટ તરીકે વિશ્વા જોશી, ગુજરાતી ફિલ્મ એક્ટ્રેસ અને ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર મનોજકર સુરેન્દ્રકુમાર, સીજીએસટીના પ્રિન્સિપાલ કમિશનર અંકુર વસણ, વેસ્ટર્ન રેલવેના ડિવિઝનલ પર્સનલ ઓફિસર હિમાંશુ અગ્રવાલ, ઝાયડેક્સ કંપનીના સીઈઓ અને ડોક્ટર શીતલ નાયર, જાણીતા સાયકોથેરાપિસ્ટ, ઓથર અને એન્ટરપ્રેનર ઉપસ્થિત રહેનાર છે. આ સમગ્ર કાર્યક્રમ તારીખ ત્રીસ બારના રોજ હોટલ તારાસન્સ, ગોત્રી ખાતે બપોરના બે વાગીને ત્રીસ મિનિટે યોજાશે.
તો નમસ્કાર, મારું નામ અર્થ શાહ છે. હું અત્યારે બીબીએ સ્ટુડન્ટ એસોસિએશન મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનો પ્રમુખ છું અને અહીંયા જે બધા મીડિયાને બોલાવવાનું જે અમારું મેઇન કારણ છે એ છે કે અમે ત્રીસ તારીખે તારાસન્સ હોટલમાં વડોદરામાં સંકલ્પ મેગઝીન, જે અમારું ચોવીસ વર્ષની લેગેસી છે, એનું લોન્ચ ઇવેન્ટ આયોજિત કર્યું છે. એના માટે
જી, આ બુક લોન્ચિંગમાં કઈ થીમ પર એ કર્યું છે?
ઇન્વિક્ટસ છે, એટલે જે ડિફિકલ્ટ પાર્ટ હોય લાઈફનું, એમાંથી તમે કઈ રીતે ઉપર આવીને you move towards victory, that is the theme.
કોણ કોણ ગેસ્ટ આવવાનું છે ખાસ કરીને?
ગેસ્ટમાં અત્યારે વિશ્વા જોશી, જેમ મેં કીધું, ઇન્ફ્લુએન્સર છે આપણા, વડોદરાના ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર છે અને ગુજરાતી મૂવી એક્ટ્રેસ છે, કમિશનર, પ્રિન્સિપલ કમિશનર જીએસટી, ઝાયડેક્સ કંપનીના સીઓઓ, રેલવેના ડીપીઓ અને આપણે શીતલ નાયર, જે એક સાયકોથેરાપિસ્ટ છે અને ઓથર, એન્ટરપ્રિનર એવું.
મારું નામ મયુર ઠક્કર છે. હું બીબીએ સ્ટુડન્ટ એસોસિએશનનો ટ્રેઝરર છું. અમારો ત્રીસ તારીખે સંકલ્પ લોન્ચ છે, જે તારાસન્સ હોટલમાં દોઢ વાગ્યેથી શેડ્યુલ થયો છે. આ સંકલ્પ અમારી એન્યુઅલ મેગઝીન છે, જેમાં જે બીબીએ સ્ટુડન્ટ્સ દ્વારા જ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે અને બીબીએ સ્ટુડન્ટ્સ જ એને બનાવે છે અને માર્કેટ બી એ જ કરે છે. વડોદરામાં અને વડોદરાની બહાર જઈને જે બી સ્ટુડન્ટ્સ મેગઝીન્સ પ્રમોટ કરે છે, એ લોકો જ આ મેગઝીન્સ બનાવે છે. સો એમની એમની જ આ મહેનત છે અને એમના દ્વારા જ આ લોન્ચ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે.
જી, કેટલા વિદ્યાર્થીઓની મહેનત હશે આમાં?
આમાં ફર્સ્ટ યરના બસો ચાલીસ વિદ્યાર્થીઓ અને ઓર્ગેનાઇઝિંગ ટીમના બીજા સાઠ લોકો.